સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં નવી પારડી ગામ ખાતે ચૌદ એપ્રિલ ડૉ. બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે બાબા સાહેબની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. નવી પારડી ગામ ખાતે તારીખ ચૌદ એપ્રિલ બે હજાર પચીસના રોજ ભારત રત્ન બાબા સાહેબની જન્મ જયંતિની ઉજવણી સાથે બાઇક રેલી આખા ગામમાં ડીજેના તાલ સાથે ફેરવવામાં આવી હતી. ત્યારબાદ જાહેર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજ રોજ ભીમ વિચારધારા યુવાનોએ બાબા સાહેબ આંબેડકરની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકાના વિશાળ સંખ્યામાં લોકો જોડાયા હતા. કેનેડાના કથાકાર નાનાએ સરસ મજાની બાબા સાહેબની વાતો તથા સંગીત દ્વારા કાર્યક્રમમાં રંગ લાવી બાબા સાહેબના જન્મદિવસની કેક કાપી કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. અંતે અલ્પ આહાર લઈ આભાર વિધિ કરી અને ફટાકડા ફોડી ઉત્સાહભેર કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. રિપોર્ટ દિનેશ પરમાર, કામરેજ, નવી પારડી સાથે રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.